નમ્ર વિનંતી છે કે ઉપરથી ઓર્ડર છે, જેમણે વર્દી છે, જે સ્ટાફમાં છે, એમને એકને
આ જગ્યા ઉપર ચકડોળ ચાલુ છે અને બધાની કિંમત શું છે? દસ મજાનો જે વ્યૂ આવે છે, એક હોડી અંદર જાય, એક હોડી બહાર જાય. યુનિક રાઈડ મેળાની અંદર આવી રહી છે. એટલે હું બોલી બોલીને થાકી ગયો, કોઈ તો નથી કોઈ. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આ બાજુ આ બાજુ પણ છે. આ કાદર ખાન આ રાજુ રણછોડની ટિકિટ વેચે છે.
ભાઈ ભાઈ હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળામાં. આ જગ્યા ઉપર ચોટનો મેળો એટલે કે વાત જ પૂછોમાં પગ મેકવાની પણ જગ્યા નથી. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે અહીંયા મેળાનો આનંદ લેવા માટે આવી રહ્યા છે. બધી જ રાઈડો અત્યારે હાઉસફુલ થઈ ગઈ છે. તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડે રહેજો. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક રાખો છે. તેની ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનો ભૂલશો નહીં. મેળો મિત્રો ફૂલ જામી ગયો છે. તમે જો બધા જ જગ્યા ઉપર ચકડોળ ચાલુ છે અને બધાની કિંમત શું છે તે આપણે જાણવાની છે. અને નીચેની તરફ જુઓ તમે, જ્યાં જુઓ ત્યાં લોકો જ તમને જોવા મળશે, પગ મેકવાની પણ જગ્યા નથી. તો ચાલો આપણે શરૂઆતમાં જોઈએ ને તો અહીંયા રેલગાડી છે. બાકી એક જેટ એની બાજુમાં તો જોઈ જ રહ્યા છો, ચકડોળ ગોળ ગોળ ફરી રહ્યો છે. અને ત્યાં પણ જો પગ મેકવાની જગ્યા નથી, ત્યાં કેટલા લોકો જે ટિકિટ લઈને ઊભા છે અને ફૂલ સ્પીડમાં ચકડોળ ફરે છે. ઓ ભાઈ, ચાલો હવે આગળની તરફ જોવા જઈએ. અહીંયા તમે જુઓ, પગ મેકવાની પણ મેળાની અંદર જગ્યા નથી. અને મેળાની આગળ આપણે વધી રહ્યા છીએ અને બધી જ રાઈડમાં બેસવા માટેની છ રૂપિયા ટિકિટ છે. અને મોતનો કૂવો છે તે અંદાજિત બે થી ત્રણ મોતના કૂવા છે. તે મોતના કૂવામાં બેસવા માટે અમુક જગ્યાએ પચાસ રૂપિયા લે છે અને ક્યારેક ક્યારેક સો રૂપિયા લે છે. બાકી તો આપણે મેળાનો આનંદ લેવાનો છે પૂરેપૂરો. જો જો અહીંયા બ્રેક ડાન્સ છે. મેન તો આનંદ છે આ લોકો જે પગ મેકવાનો જગ્યા નથી, ખૂબ મોટી સંખ્યામાં લોકો જે મેળાનો આનંદ લેવા માટે આવી રહ્યા છે. મિત્રો આપણે આગળની તરફ આવી ગયા છે. અહીંયા મોતનો કૂવો એક બાજુ છે અને એક બાજુ અહીંયા સરસ મજાની રાઈડ છે. એક જેટ એની બાજુમાં અહીંયા મોતનો કૂવો છે અને અહીંયા હોડી છે. ચાલો હવે આપણે આગળ જઈએ. અહીંયા જુઓ તમે, ફૂલ લોકો આનંદ કરી રહ્યા છે. જો ભાઈ સિત્તેર રૂપિયા છે આમની ટિકિટ. કાલે છે ને ફૂલ ટ્રાફિક નહોતી ને એટલે પચાસ રૂપિયા ટિકિટ હતી. જેમ ટ્રાફિક વધતા જાય એમ ભાવે વધતા જાય છે ભાઈ.
जल्दी जल्दी चलते रहो टिकट लेकर, जल्दी जल्दी चलते रहो टिकट लेकर, लाइन लग चुका है टिकट, बारी बारी से चलते रहो भाई।
જલ્દી જલ્દી
वाह भाई वाह, वाह भाई वाह, वाह भाई वाह, वाह भाई वाह।
મોતનો કૂવો ભાઈ, વાહ ભાઈ વાહ.
चलो आगे जाओ, आगे जल्दी जल्दी आ जाओ, जल्दी जल्दी।
ફૂલ મોજ હો ભાઈ, મેળાની ફૂલ મોજ. ચાલો હવે આપણે આગળ જઈએ. મેળામાં પગ મેકવાની પણ જગ્યા નથી. તમારે જવું હોય ને તો વિચાર કરવો પડે ક્યાંથી આગળ વધીએ. બાકી તો આપણે ગમે એ રીતના આગળ વધી રહ્યા છે. બધી જગ્યા, બધી જ રાઈડની અંદર બેસવા માટેની સો રૂપિયા ટિકિટ છે. તમે જોવો આ મેળાનો વ્યૂ. રેન્જર રાઈડ ચાલુ થઈ ગઈ છે. તમે ત્રણ દિવસથી જોતા જ હશો કે આ રાઈડ કઈ રીતના ચાલુ છે. ઠેઠ લગી ઊંધા માથે કરે છે ને પછી આગળ હાલે છે. આવી ત્રણ યુનિક યુનિક રાઈડ મેળાની અંદર આવી રહી છે. એક રેન્જર રાઈડ છે, એક જેટ અહીંયા સામેની તરફ એક બીજી રાઈડ છે. તમે જો ઓલી ઉપર છે ને તે ગોળ ગોળ ફેરવીને ઉપર લઈ જાય છે. અહીંયા નાના નાના બાળકો માટે પણ અલગ રાઈડો આવેલી છે. ચલો ચલો, જો ભાઈ પપુડા વેચે. શું છે પપુડાનું? વગાડો વગાડો તો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ફૂલ મોજ હો ભાઈ મેળાની અંદર, કાંઈ ઘટે નહીં. બાકી આપણે પહોંચી ગયા છીએ રેન્જર રાઈડ તરફ. આ રાઈડની અંદર બેસવા માટેની પણ સો રૂપિયા ટિકિટ છે. ચાલો હવે આપણે આગળ જઈએ. બધી જગ્યા ઉપર પગ મેકવાનો પણ ટ્રાફિક નથી. બધી રાઈડની અંદર બેસવા માટે પણ લાઈન લાગેલી છે. ફરીથી મિત્રો આપણે સલંબો રાઈડ તરફ પહોંચી ગયા છે. અહીંયા તમે જો કઈ રીતના ચાલુ છે સલંબો રાઈડ. આ રીતના મિત્રો હેલિકોપ્ટરની જેમ ફૂલ સ્પીડમાં જે આ સલંબો રાઈડ ચાલુ છે. બાકી જો તમે જોતા જશો અમે કઈ રીતના આગળ વધી રહ્યા છે. બાકી અહીંયા રિંગની આમ જો રમત ગમત છે. બાકી આવી ગયા છે નાના નાના બાળકો માટે સરસ મજાની જે એક ફોર વ્હીલની રાઈડ છે. એક જેટ આપણે જે વાત કરતા હતા ને, બે અલગ નવી રાઈડ આવેલી છે તે આ જગ્યા ઉપર છે. જો અહીંયા સામેની તરફ છે, ઉપર જાય નીચે લાવે, પછી ફૂલની રાઈડ દેખે ને મોટના કુવા પાસે, એ રાઈડ છે ને આમ ગોળ ગોળ ફેરવે છે. હું તમને તેમનો ડેમો બતાવી દઈશ. બાકી તો અહીંયા છે ભૂત બંગલો ભાઈ, ભૂત બંગલો તમને બીવડાવી દે એવું છે હો ભાઈ. એમાંય મોટી જબર લાઈન લાગેલી છે. જો લાઈન કેટલી છે એ ભૂત બંગલામાં,
ये लैटिन का फ्रेज है और इसका मतलब है यानी आत्मा हमको।
ખૂબ મોટી લાઈન છે ભાઈ, ખૂબ મોટી. ચાલો મિત્રો હવે આપણે બીજા વિભાગની અંદર પહોંચી ગયા છે. આ જગ્યા ઉપર બે યુનિક યુનિક રાઈડ આવેલી છે. અહીંયા તમે તમને કીધી આ ઉપર જાય ને હેઠે લાવે ને એ અત્યારે તો એ બે રાઈડો બંધ છે. અને અહીંયા તમે જુઓ સરસ મજાની એક ટોરા ટોરા રાઈડ છે અને સાઈડમાં બ્રેક ડાન્સ છે. અહીંયા ચકડોળ સરસ મજાનો ફરી રહ્યો છે. એવા લાઈનમાં બે ત્રણ ચકડોળ છે. બાકી અહીંયા તો આપણે આ વિભાગની અંદર જોઈન તો આવ્યા છે. કેટલી અલગ અલગ રાઈડો આ જગ્યા ઉપર તમને જોવા મળશે. આ જો ઊંધો પડ્યો, ઊંધો.
ચાલો મિત્રો, હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છે. કઈ કઈ રાઈડ ચાલુ છે હું તમને બતાવું. અત્યારે તો આ રાઈડ હાલ બંધ છે, કારણ કે કાંઈક એમાં ઇલેક્ટ્રિક તકલીફ આવી ગઈ છે. બાકી તો એ રાઈડમાં અમે રાતે બેઠા હતા, પછી હાલ બંધ થઈ ગઈ, પછી પૈસા લઈને ભાગી ગયા. બાકી તો અહીંયા તમે જુઓ રાઈડ, ફૂલ મેળામાં બાકાજીકી બાકાજીકી બોલે હો ભાઈ, ફૂલ આનંદ ફૂલ આનંદ. અહીંયા જો રેલગાડીમાં પણ કેટલા લોકો આવ્યા છે તરણેતરનો મેળો કરવા માટે. ઓહો હો, એ આ હા હા એ આ હા ભાઈ ભાઈ, જો ટોરે ટોરા ચાલુ થયો છે. અહીંયા કલાકથી ઊભા હતા, ત્યાં ન થયું, અત્યારે થઈ ગયો છે. આ બ્રેક ડાન્સ, અહીંયા હોડકો. ના ના, મેળા વિશે કાંઈ નથી બોલવું ભાઈ, મેળા વિશે એટલે હું બોલી બોલીને થાકી ગયો. કોઈ કરતું નથી કોઈ. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ચાલો હવે આગળ વધીએ. બહુ દેખાડો કરી લીધો છે. બાકી અહીંયા ટ્રેનની લાઈટ છે.
જોવાનું ચૂકશો નહીં, જોઈ નાખો. ખોટી ખતરનાક ખેલ, ખોટે ખોફનાક પ્રોગ્રામ.
ઓહો
ક્યારેક જિંદગી આગળ તો મોત પાછળ, ક્યારેક મોત આગળ તો જિંદગી પાછળ.
વાહ ભાઈ વાહ, આવ્યા છીએ તો મેળાનો આનંદ લઈ લઈએ ભાઈ.
જિંદગી અને મોતનો મારુતિ મોતનો ઘોડો.
ભાઈ ફૂલ મોજ હો ભાઈ, ફૂલ.
ઓ કાકા, આ બાજુ અહીંયા અંદર આવી જાઓ, આવી જાઓ અંદર. આ બાજુ મળે છે ટિકિટ. ઓ માસી, ઓ કાકા, ઓ મોટા ભાઈ, મોટા બેન, આ બાજુ મળે છે. લઈ લો ટિકિટ, લઈ લો ટિકિટ. પત્થર से ना मारे मेरी दीवानी को, ओलंपिक का जमाना है, उड़ा दे बम से साली को. જોઈ નાખો, જોઈ નાખો, છોકરી કરે મુકાબલો, લડકી કરે મુકાબલો.
હવે અહીંયા મિત્રો એક અલગ રાઈડ છે, તમે જોવો એમાં ઘણા બધા બેઠા છે. ચાલુ થાય પછી જોઈએ. વાહ ભાઈ વાહ,
લડકી છોકરી, લડકી છોકરી, છોકરી કરે અંદરમાં છોકરા સાથે મુકાબલો.
ઓહો
कभी जिंदगी आगे तो मौत पीछे, कभी मौत आगे तो जिंदगी पीछे.
ભાઈ ભાઈ. હાલો હવે આપણે આગળ જઈએ. રાઈડ જોતા હતા ને ચાલુ થઈ ગઈ છે.
जिंदगी और मौत वाले खेल, जिंदगी और मौत वाले कमाल.
તમે જોવો કેમ ફરે છે.
अभी जाओ अभी देखो, अभी जाओ अभी देखो. बूढ़ा देखे या बच्चा, खेल प्रोग्राम दिखलाएंगे एकदम सच्चा.
આહા, ઓ બાલ રોટા નાખી દીધા હો ભાઈ.
જોઈ નાખો, જોઈ નાખો, જોઈ નાખો, મોટા બેન જોઈ નાખો, મોટા ભાઈ જોઈ નાખો, મોટા બેન જોઈ નાખો. આ બાજુ મળે છે કાકા, આ બાજુ અહીંયા મળે છે ટિકિટ. ઓ મોટા બેન, આ બાજુ, આ બાજુ મળે છે. આ કાદર ખાન, આ રાજુ રસ્તોગી ટિકિટ વેચે છે.
આના પૈસા ભાઈ, પૈસા વસૂલ, પૈસા વસૂલ,
ભાઈ રાજુ રસ્તોગી, ફટાફટ ટિકિટ બાટો.
વાપરી નાખો. ફૂલ મોજ હો ભાઈ. તરણેતર મેળામાં અલગ અલગ રાઈડ નો આનંદ લેવા મળે. ત્યાર પછી અહીંયા તમે જોવા ટ્રેડિશનલ ડ્રેસ પણ પહેરીને આવે છે હો લોકો, ફૂલ મેળાનો આનંદ લે છે.
જેમની વર્દી છે એને એક જણાને એકની ટિકિટ લેવી પડશે, તમે ફ્રી થઈ જશો.
મિત્રો, આ જગ્યા ઉપર જઈને તે જગ્યા ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ માટેનો એક સ્ટેજ બનાવેલો છે અને તે જગ્યા ઉપર રાઈડ છે, ઘોડીની અને પ્લેનની રાઈડ છે.
લોચા બીજા નહીં કરશો, વિચાર કરશો ના, એક ટિકિટ લઈ લો કાકા, તમે એક, તમને એકને ફ્રીમાં જવા દેશે.
અને તમે જો, ખૂબ જ મોટી સંખ્યામાં મેળાનો આનંદ લેવા માટે લોકો આવી રહ્યા છે.
મેળાની અંદર તમામ પોલીસ સ્ટાફને નમ્ર વિનંતી છે કે ઉપરથી ઓર્ડર છે, જેમણે વર્દી છે, જે સ્ટાફમાં છે, એમને એકને જ જવા દેવામાં આવશે. એમની સાથે કોઈ પણ હશે.
મોઢા જોવો તમે, મોઢા. એક થી બે વાગ્યા હશે અંદાજે.
બપોરનો દોઢ વાગ્યો મિત્રો, અને તડકાની બા બાટી બોલે છે અહીંયા.
તો તરણેતર મેળાનો વિડીયો તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.